નવોદિત લેખિકા રુબિના વ્હોરાના ઓહ અહેસાસ પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવસારી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન ડોક્ટર પ્રોફેસર મોહમ્મદ નવાઝ ડાહ્યા, અતિથિ વિશેષ તરીકે અલીપોર હાઈસ્કૂલના આચાર્ય જનાબ સફિયમ વોહરા, જનક સૈયદ મોહમ્મદ રમીઝ, જનાબ હુમાયુ મિર્ઝા, સંસ્થાના પ્રમુખ વાજિદ હુસેન દરગાહવાળા, મંત્રી મોહમ્મદ જુનૈદ શેખ, ઉપપ્રમુખ નાદિર ખાન એચ ખાન, ચરોતર સુન્ની સમાજના પ્રમુખ જનાબ આરીફભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રમાં પોતાની કુશળતા સાબિત કરનાર, સારા પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના હસ્તે નવસારીના નવોદિત લેખિકા રૂબીનાબેન વોહરાના પુસ્તક ઓહ અહેસાસનું વિમોચન કરવામાં આવ્યું હતું.
અને એ શબ્દો જ્યારે કલમથી કાગળ પર ઉતરે ત્યારે વધારે તાકાતવાર બની જાય. અને એ શક્તિ મને મારી મુસ્લિમ રાઇટર એકેડમી આપી. એક જ વારની મિટિંગની અંદર એમણે મને એમ કીધું કે બેન, તમે લખશો તો બહુ સારું રહેશે. અને મેં લખવાની શરૂઆત કરી અને મારા દિલના જે અહેસાસો છે, મારી લાગણીઓ છે, એ મેં મારા પુસ્તકમાં લખી છે. આ શબ્દ નથી, આ તમારા બધાના અહેસાસ છે. અને ખાતરીપૂર્વક કહું છું કે આપ આ પુસ્તક વાંચશો તો ત્યાં મને નહીં, તમે તમારી જાતને જોશો. કારણ કે માણસને ઘણું બધું કહેવાનું રહી જતું હોય અને એ મેં મારા શબ્દોમાં કીધું છે. તો આપ ચોક્કસ મારા શબ્દોને દિલથી સ્વીકારશો. આ તકે હું મારા ઇન્સ્પાયર કરે એવા મારા વડીલને નહીં ભૂલી શકું, કારણ કે એમણે મને સૌથી પહેલાંમાં પહેલું લખવાની પ્રેરણા આપી. તો મારી પહેલી પુસ્તકની એ નાદિર સર માટે. મારા માતા પિતા કે જેઓ બાળપણથી મને એમ કહેતા, મારા જુદા જુદા નામે મને ઉલ્લેખતા, અને એમાં મારા પપ્પા મને ઘણીવાર કહેતા, લેખિકા. ત્યારે તો હું લખતી પણ નહીં હતી, પણ એમના એ શબ્દો આજે સાચા પડ્યા. અને એટલે જ કહેવાય ને કે મા બાપ જે દુઆ કરતા હોય ને એ અલ્લાહ બહુ જલ્દી સાંભળતા હોય છે. તો મારું આ પહેલું પુસ્તક મારા પપ્પાને હું અર્પણ કરું છું. મારા મિત્રો અને મારા વાચક મિત્રોને હું આ તકે નહીં ભૂલી શકું કે જેમણે મારા એક લેખને પણ એક એક શબ્દને ઓળખીને મને પ્રતિભાવ આપ્યો છે, મારી લાગણીઓને એમણે સમજી છે. અને એટલે જ મેં મારા પુસ્તકનું નામ પણ એ જ આપ્યું, ઓ અહેસાસ. બસ આ જ છે મારા અહેસાસ. અલ્લાહ હાફિઝ.
Thank you, ma'am.
મઠ્ઠી હાઈસ્કૂલના સેક્રેટરી ઇબ્રાહીમભાઈ રાવત, તે આજે ઉપસ્થિત નથી, પણ એમણે મને એક જવાબદારી સોંપી છે કે રૂબીનાબેનને એક ખૂબ સરસ પુસ્તક, મુલ્લા હોસ્પિટલના સેક્રેટરી પણ છે ઇબ્રાહીમભાઈ રાવત તરફથી એમને આજના આ પ્રસંગે અર્પણ કરવા માટે મને વિનંતી કરી છે. પુસ્તક ખૂબ સરસ છે, ગાલિબ. આ પુસ્તક હું ઇબ્રાહીમભાઈ રાવત વતી એમને અર્પણ કરું છું. ખૂબ સરસ છે, દીવાને ગાલિબ છે.
અને સુરત મુકામેથી ઉપસ્થિત વોરા સમાજના અગ્રણી એવા ઇમ્તિયાઝભાઈ, એ અહીંયા ગોપીપુરા, એ અહીંયા આવીને એમને કંઈક મોમેન્ટો અર્પણ કરવા માગે છે, તો હું એમને આમંત્રિત કરીશ અને એમના વાઈફને આમંત્રિત કરીશ કે રૂબીનાને એ મોમેન્ટો અર્પણ કરશે.
એમને પીએચડી કરવા પ્રેરિત કરું છું.
ચાલો, તમારા બોલ અલ્લાહ આમીન કરે, કારણ કે તમે જે બોલો છો તે આમીન થઈ જતું છે. અલ્લાહ તમારા જે બોલ છે તેને આમીન કરાવે ને એને પીએચડી કરાવે. આ સુરતથી સ્પેશિયલ પધાર્યા છે, વોરા સમાજના અગ્રણી છે. બીજા સુરતથી પ્રમુખ.